સલાબતપુરા પોલીસ મથકની હદમાં પોલીસ પર કરાયેલા જીવલેણ હુમલાના ગુનામાં નાસતા ફરતા બાળ કિશોર આરોપીને ઝડપી પાડી તેના વોન્ટેડ બુટલેગર ભાઈને પણ એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે ભાઠેના ઉમિયા માતાના મંદિર પાસે પંચશીલનગર ખાતેથી સલાબતપુરા પોલીસ પર ગત ત્રેવીસમી મેના રોજ રાત્રિના સમયે કરાયેલા જીવલેણ હુમલામાં નાસતા ફરતા બાળ કિશોરને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તેના મિત્રની રુસ્તમપુરામાં રહેતા કરીમ ઉર્ફે ચીનાની પુત્રી સાથે પ્રેમ સંબંધ હોય, જેથી તેને કરીમ ચીનાએ માર મારતા તેનો બદલો લેવા ગયો હતો. જેથી પરત ફરતી વેળાએ પોલીસે આંતરતા હુમલો કર્યો હતો. જ્યારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ ચાર ભાઈ છે અને સૌથી મોટો ભાઈ ચેતન એનડીપીએસના ગુનામાં રાજકોટ જેલમાં બંધ છે. તેનાથી નાનો ભાઈ શિવરાજસિંહ ખટોદરામાં મર્ડરના ગુનામાં લાજપોર જેલમાં છે. તેનાથી નાનો ભાઈ શક્તિસિંહ ઘર પાસે દારૂ વેચતો હોય, જ્યાં પોલીસે દરોડા પાડતા તે ભાગી છૂટ્યો હતો અને હાલ દારૂ મળી હતો, જે ગુનામાં વોન્ટેડ છે તેવી કબૂલાત કરી હતી. જેથી તેની માહિતીના આધારે એસઓજીની ટીમે ભાગતા ફરતા ભાઈ બુટલેગર શક્તિસિંહને પણ ઝડપી પાડ્યો હતો. બંનેનો કબજો સલાબતપુરા પોલીસને સોંપતા વધુ તપાસ સલાબતપુરા પોલીસે હાથ ધરી છે. આમ કુટુંબના ચારે ચાર ભાઈ હાલ ગુનાખોરી ઇતિહાસ ધરાવે છે. Azhar Qureshi, return for news.